નામનો ટહુકો હજુ રાખ્યો છે છાતીમાં, કે મેં તારા નામનો ટહુકો હજુ રાખ્યો છે છાતીમાં, ભૂષાવા ક્યાં દીધો છે કક્કો હજુ પાટીમાં, કે ભૂષાવા ક્યાં દીધો છે કક્કો હજુ પાટીમાં. દુનિયામાં જન્મ આપનારી આપણી માતા અને આપણી અભિવ્યક્તિને જન્મ આપનારી આપણી માતૃભાષા, તેને દિલથી વંદન. આજે વિશ્વ માતૃ ભાષા દિવસની અઢળક શુભેચ્છાઓ પાઠવતી હું ડાભી ખુશાલી, ગર્વથી ગુજરાતી. કેમ આમ ચકિત થઈને મારી સામું જોઈ રહ્યા છો? હું પહેલાં જે બોલી તે સંસ્કૃત, સ્વાહીન કે હેમુ ભાષા નથી બોલી, હું આપણી માતૃભાષા ગુજરાતી જ બોલી છું. પણ ન સમજાય એ તો મારો આજનો વિષય છે. એ શું આપણી માતૃભાષા મરી ગઈ છે? કે શું આપણી માતૃભાષા મરી ગઈ છે? ચારે તરફ એક જ ચર્ચા ચાલી રહી છે. નિશણ તેજાબનું નિષ્ણાતોની ભાષાઓ શાસ્ત્રીય શાસ્ત્રીઓની કાગરોળ મચાવી રહી છે. આપણી માતૃભાષા મરી રહી છે, તેને બચાવો. આપણી માતૃભાષા મરી રહી છે, તેને બચાવો. સેવ ટાઈગરની જેમ માતૃભાષાને બચાવવું એ પણ એક મૂવમેન્ટનું ધારણ મૂવમેન્ટ માટેનું ધારણ સ્વરૂપ ધારણ કરી લીધેલું છે. એકચ્યુઅલીમાં હું આટલું બોલી તેમાં તમે નોટિસ કર્યું હશે કે હું ઘણા શબ્દો બિન ગુજરાતી એટલે કે અંગ્રેજી શબ્દ બોલી છું, જેમ કે નોટિસ, ટાઈગર, not. Actually આ બધા ગુજરાતી શબ્દ નથી જ, પણ ખરું કહેવાય નહીં, હું સૌથી પહેલાં શરૂઆતમાં એકદમ ગુજરાતી બોલી તો તે કોઈને ના સમજાણું. અત્યારે હું શિક્ષણતાઓની અશુદ્ધ ગુજરાતી ભાષા બોલી રહી છું તો તે બધાયને સમજાય તો તે બધાયને સમજાય છે. શું તમને એવું લાગે છે કે આપણી માતૃભાષા મરી રહી છે? મારો મત છે ના, તે મરી નથી રહી, તે બદલાઈ રહી છે, તે સમયની સાથે ચાલી રહી છે. વર્ષોથી વેરાયેલી આ મુખ્ય ભાષાઓ તે લાંબો સમય સુધી ટકી રહી છે અને જો તમે તેનો ઇતિહાસ જુઓ ને તો તે ખૂબ જ મોટો છે અને તે બદલાતો પણ રહે છે તે બદલાતો પણ રહે છે, એટલા માટે જ આ લાંબો સમય સુધી ટકી રહી છે. ગુજરાતી ભાષાનું પણ એવું જ છે. પચાસ કે સો વર્ષ પહેલાં બોલાતી ભાષા ને અત્યારે બોલાતી ભાષા, ગુજરાતી ભાષા તે અલગ છે અને પચાસ કે સો વર્ષ પછી બોલાતી ગુજરાતી ભાષા પણ અલગ જ હશે, પણ હશે, મરી નહીં ગઈ હોય. આપણે નવા નવા શબ્દો બોલચાલની ભાષામાં લઈ લઈએ લેતા જઈએ છીએ અને જૂના શબ્દો તો સાવ બંધ જ કરી સાવ બંધ જ કરી દીધા છે. આપણે કોઈ નવા પ્રોફેસરના ઘરે જઈએ ને, ગુજરાતી પ્રોફેસરના ઘરે જઈએ ને, તો તે તેની પત્નીને એમ કહે છે કે વહાલી, મહેમાન માટે કપ અને રકાબીમાં ચા લઈ આવજે. તો આ વળી ક્યાં બે શબ્દ છે ગુજરાતી? કપ એ ઇંગ્લિશ શબ્દ છે અને રકાબી તે પારસીમાંથી આવેલો શબ્દ તે પારસીમાંથી આવેલો શબ્દ છે અને અત્યારે તે આપણી ભાષાનો બાપ બની ગયો છે. અંતે હું એટલું જ કહીશ કે ડગુમગુ ના થાતી ભાષા, કે ડગુમગુ ના થાતી ભાષા, હાકાર પડકાર કરતી ભાષા, કે હાકાર પડકાર ભાષા. દલપતના દાપણને દાઢે વળગતી ભાષા કે દલપતના ડાપણને દાઢે વળગતી દાઢે વળગતી ભાષા, નર્મદના જુસ્સા જેવી નર્મદના જુસ્સા જેવી ઝબતી ભાષા કે નર્મદના જુસ્સા જેવી ઝબતી ભાષા. એક એક અક્ષરમાં મહેક મજાની કે એક એક અક્ષરમાં મહેક મજાની, એક એક અક્ષરમાં મહેક મજાની, નક્કી એ તો હોવાની ગુજરાતી ભાષા કે નક્કી એ તો હોવાની ગુજરાતી ભાષા. જય હિન્દ, જય ભારત.